નર્વસ તાર મારા હાડુને ફોન કરું ઝેણાજાલને. હલો, શું કરો ઝેણાજી? એમ તો ભેંસે કે કેળી ભાજી છે ને? તો ઝેણું ગટું તું ફોને કરે છે તારા હાડુને, તો આવું બોલાવા આજ તો મારા કુટુંબનો ભયન લઈને. ના ના, આવવું જ પડશે, હું આવું રહો ને કોઈ રોટલા બોટલા કરવાની રાખજો તમે. અરે મારો હાડુને કેળી ભાગે ને હું આયા વગર રહેતો હોઈશું? હાલ જ આવું રહો, બધાને લઈને જો તમે તૈયારીમાં રહો. હા હા હા, રડો, હાલ જ ને આપો. બોલાવવા જવાનું છે લાઈક કરશન ને અને કાનાને ને કહેતા હો તાર કમળો ને બમણો ને બધાને લઈને જવું તાર મારે હાડુની ખબર લેવા તાર.
હારું તાર આવો. આ મારો બેટો આઢો આબાનું કહેતો તો ને હવે આવશે તો ખરી. તો ડોશી હોય નથી ને રોટલા ને રોટલા કરીને ખવડાવશે કોણ? પૈસા પૈસા છે નહીં. અને હવે શું કરીશ મારા બેટાનું? આવશે તો ખરી. હારું તાર આબા દોડો થઈ પડશે એ તો હવે.
આ ડોશીએ ચેવું ચેવું બધું મેલીને જતી રહે, આળો ચેવો પાડ્યો હોય. અને આ ક્ષેત્રમાં જે હતી મને કે હજવારી કાઢી નાખજી તમે. હવે કોઈ પાડી ના દે સારું છે.
હે,
ચા ડાયાજી તમે
તમે શું કરતા હતા?
આ હજવારી કાઢતો હતો,
એટલે તમારે ડોશીના કામ ના થાય ના તમાથી.
પણ ડોશીજી ક્ષેત્ર મને કે હજવારી તમે કાઢી નાખજો.
રાવણા બેઠા બેઠા તો કેવા મોટા થઈને બોલતા. હવે તો હું રાવણા વાત કરી કે કરશન ડોશીના કામ કરે છે,
ના, કોઈ કહેતા નહીં ને મારી આવડું શું રહેશે પછી.
કીધા વગર રહી છે જ નહીં, હું કહીશ જ તમારું.
ના ના, કહેતા નહીં.
તો બોલમણાનું કેવાય મારા ઢોણીએ બોલમણા જવાનું છે, તૈયાર થઈ જાઓ હડો.
હડો હું આવું તૈયાર થઈ,
હવે ને બધાને કહી દઈશ પાછું વાળતા થઈ ગયું.
કહેતા નહીં કોઈ હો.
ડોશીના વૈતરા કરો છો, કેવા મોટા થઈને બોલતા હોય મારે તો કેવા પાછા બેટો. હવે બાગમાં જ આયા કરશે ને તમે રહો. હવે તો બધાને તમે ફસાવું.
ડોશીએ તો કાઢી આબરૂ આજ તો આપણી તો. ડોશી આજ તો આવતા પહેલા તમને બે ધોકા તો દેવા જ છે. પહેલા તો પેલો ડાયલો હવે કોઈને કે નહીં, સારી વાત છે. રાવણામ જઈને આપણી આબરૂ રહેશે નહીં, એ બોલેવા નહીં રાખે. રાવણામ પેલા ઉભા થઈને બોલતા ને એવી રીતે ઉભા નહીં થઈ કાંઈ હવે પછી.
આ ડોશી વેલા ઓખો કરતી કરવા રહેતી નહીં ને સાર લેવા જતી રહે વળી. સાર લેવા ઘડીક મોડી જાય, શું વાંધો છે? આ હવે મારે પોટલા હાવરવાનું થાય છે, શું કરવાનું? હાલ પાઈ ભેંસ્યું ને હવે આ પોટલા હાવરું, હવે શું કરવાનું કહો? હવે લાય તાર ઉકેડે નાખ્યા લઈ. હા હમાર, હા હમાર, અમે નાખું છું એકદમ નો પોટલો તો નાખવા જવા દે તારો. કંટાળા છે. અલ્યા ડાયાજી, આ શું કરો છો?
વિડીયો બનાવ્યો કાનાજી, ચેવા વખો ડોશીનો કરો હતા. વિડીયો બનાવ્યો તો રાવણ દેખાડીશ હું.
અલ્યા ભલા માણસ, મારે લાખ રૂપિયા તો વધારો આવ્યો છે એટલે આંખો ઉપાડવો પડે ને વાસેડું કરવું પડે, બધુંય કરવું પડે.
લાખ તો અમારે આવ્યો છે,
પણ તમારે તો જમીન હે 10 વીઘા ને અમારે તો 1 વીઘો જમીન હે, ઢોરા રાખવો જ પડે, આ કરવું જ પડે, છૂટકો જ નહીં.
તો અફેણ નો લોટો લઈને ફરતા ટાણે ના કા કે અમે મોટા છો, અમે નથી કશું કરતા, અમે તો રાવણમ ફરો છો.
એ તો હવે બધી રીતે બધું કરવું પડે.
આ જુઓ કેવો વિડીયો આવ્યો છે તમારો.
ડાયલે તો હલવાયા, વિડીયો બનાવી નાખ્યો. હવે આ રાવડામાં દેખાડશે, શું કરવાનું મારે? ઓખાનો વિડીયો બનાવી દીધો હવે.
હવે તો રાવણમ જઈને વિડીયો તમારો ચાલુ કરશે ને
એટલે આ ભલા માણસ, આપણે તો ભાઈબંધ દીવા કહેવાય, ડિલીટ કરી નાખો, આવો વિડીયો ના રખાય.
તો ડિલીટ તો કરી નાખી, પણ કાલે અડદ વઢાવા આવવા પડશે મારા.
એટલે આ કોમ છે મારે.
મજૂરી નહીં આલું હું, નકર જો વિડીયો દેખાડીશ રાવણમ
હવે તો હલવાણા જાવું જ પડશે વાટવા અડદ, અને એ પાછા મફત.
તો આમ આવશો કે નહીં આમ?
સારું હવે તાર આવશે, પણ પેલા વિડીયો ડિલીટ કરી નાખો.
એ તો કાલ અડદ વાઢવા વાળો કરી નાખશે ને. હવે હું શું કહું, હવે મારા આઢુને ભેંસે બગાડ્યું છે, કેડેમ વાજ્યું છે, તે ભેગું થવા જવાનું, હાલ બોલમણું કરાવવા જવાનું.
હા બોલા જેણે રે ઈ ગટુ ગટુ નું એમ એમ સી રીતના ભગાઈ રહ્યા
હોવે ગટુ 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 કેડેમથી મગાઈ રહ્યા છે. ભેંસે મારી ઠાઠું પડ્યા ગટુ વાંધું.
એમ?
હોવે તે હાલો તૈયાર થઈને આવો.
હોય હોય,
હું પેલા
પણ પૈસા નહીં મારા જોડે તો.
એ તો ગમે તને લાવજો ને, કે વિડીયો હમણાં દેખાડી કરશે ને ન્યાય.
મને તમે 2 રૂપિયા ઉછીના આલજો, હું તમને પગારે આલી દઈશ મારા.
હા તે તમે આવો હો.
હો સારું તો તૈયાર થઈને આવું.
હા તો હું આ કમલાજીને કહેતા આવું.
સારું જો તાર.
અને એક વાત કહું, કોઈને કહેતા નહીં.
હા સારું બોલો.
કરસન્યો ડોશીની હાવણી એટલે જ વાળતો તો ઓખો.
એમ
ઓવે જોઈને આવ્યો, કરસન્યાને દબાઈને આવ્યો છું.
હોવે હોવે, તો તમારે તો મફત મળે જ વધી જાય મારા બધાય.
કરસન્યાને લાવવાનો છે.
એમ સારું જો તાર.
સારું તૈયાર થઈને આવો તમે.
હવે આટલો ઓખો નાખ્યા, હવે તાર ઓખો નાખ્યા ઉકેડે. અને આ ડાયલો શિખર ત્યાંથી આવ્યો ને તે ઓખો ઉપાડીને જાતા વિડીયો બનાવી નાખ્યો. હવે કાલ આખો દાડો મફતમાં અડદ વાઢવા જવા પડશે. એક તો કાઠું છે ને શું કરવું?
હાય, આ ડોશી ઉઠી ખેતરમાં જતી રહી, મને કે સા લઈને આવજો. વહણ હેઠા પડે, શું સા લઈને આવે? હવે હઠ વહણ ધોઈને સા લઈને જવું પડશે, તાર મેળ આવશે. ઉઠી ખેતરમાં જતી રહી ડોશી, સા લઈને આવજો મને કે. વહણ તો ધોવા રહેવું પડે કે નહીં? વહણ ધોયા વગર છે સા લઈને જવું એમને એમ? વહણ હેઠા પડે એમને એમ સા ના. હઠ વહણ ધોઈને સા લઈને જવું પડશે ને બસ બોલશે ડોશી અહીંયા જાતા પેલા હમણે.
ક્યાં કમળા શું કરો છો?
અલ્યા બસ વહણ ઉટકતો હતો ડાયાજી.
ત્યાં ડોશીને ચા લડી મેલી?
અલા ડોશી જઈ ખેતરમાં સારું વાઢવા, મને કે સા લઈને આવજે, વહણ હેઠા પડ્યા હતા, ધોઈને જવું.
ત્યાં બધાએ ચમ બૈરાના કામ આદર્યા છે?
ચમ?
તારો ઓલો કરસન્યો કવા આમ આમ હાળી વળજો.
ઓહો, કરશનજી તો ચેવા રાવણ તો મોટા થઈને ફરતા હોય છે.
અને આ કાનોજી પોટલાનો દોડી ઉપાડીને જાતા હતા, વિડીયો બનાવીને લાવ્યો.
હા, એમ?
હવે અને તમારો તમે શું કરી તારે?
આ કોનોજી તો ચેવા મોટા ઉપાડે પાછા કરશો લઈને ફરતા હોય અફીણના રાવણામાં.
હા, તો તમે રાવણ આજો
હા, એમ તો બેહત છે, પણ હવે આ તો ઘરનું કામ તો કરવું પડે તારે.
તો આ તપેલી તો હવે રાવણ તપેલી આવે છે. હવે હું તો કીધા વગર નહીં રહું.
એમ ના કોણ કહેતા નહીં, બોર્ડમાં રાબરી જાય ડાય આમાં તો.
તો આ બધું જાય શું કરે? મારા પાસે બેઠા બેઠા તપેલી ઉટકો રાખો
એટલે પણ હવે તાર ડોશી મેલીને જતી રહી, સા લઈને તો જાવ ને, તપેલું ઉઠ્યા વગર સિરીક જાવ તેમાં.
તો પછી તો ડોસીને ઘરે રાખવી પડે ને તમારે જવું પડે.
એટલે પણ ડોશી આગળ ચાલતું નહીં મારું બહુ ભાઈ.
હા, તો પછી એમ કહો ને, રાવણામ ચમ મોટા થઈને કહો ડોસીને તો હું આમ કરું, ડોસીને તો હું આમ કરું.
પણ અહીંયા તો કેવું પડે, ઘરે ના હેડે
ઘરે ના હેલે તો ના કહેવાય ને, અહીંયા કણે અમન દબાવતા હોય હું.
તાર, એ તો કેવું પડે અહીંયા તો.
હાલો ઉઠીને હવે બોલમણામ જવાનું છે, તૈયાર થઈને હટાવવાડો.
એમ કનું બોલમણું છે?
અમારે આઢુનું હોય હોય કેળી મોરાઈ રહ્યા છે ભેંસ પાસે.
એમ પેલા ચેણાનું? એમ શું થયું અહીંયા વળી? એમ એ પણ કઈ કળ કરતા નથી, આખો દાડો કોમ કરે નવરું.
હોય એના છે પગ જણા નાખો દડો ધોડતો હોય છે.
હા તા તેમ જ ને.
હટ તૈયાર થઈને આવજો હાલ જ.
હા રોડો આવી જવો, આટલો વહણ ઉઠી.
હા,
હારું જો આવરો. અલ્યા તારી આ ડાયલો તો શીખર તો આવી ગયો, વિડીયો ઉતાર લીધો પાહા તો કોઈને દેખાડે ના તો સારી વાત છે ને, વહણ ઉઠકેરો આબરૂ કઢાવશે ડાયલો જોડે રહીને. તો અહીં આવ્યો છે કે ડાયલો ખરા ટોણે, કોઈને કે ના તો સારી વાત છે ડાયલો, ને મારી તો આબરૂ જાહે બધે ગામમાં. શું કરવાનું ડાયલા વાદે?
કેમ કાળું હજવાળી કાઢતા હતા ને તમે તો
કરે કીધું?
ડાયોજી કહેતા હતા.
ના ના,
હા, શું તાર કઈ ખોટું કે?
ડાયલે કીધું એમ
હોય જ ને તાર.
તો ડાયલો તો જુઠ્ઠો હે.
અલ્યા મારો જોનો ભાઈબંધ હે, ખોટું કહેતો હશે.
આ કમળાજી નહીં આવવાનું કીધું નહીં
એટલે કમળાજી હેડો તાર, આવતા નહીં. ડાયાજીએ કીધું નહીં બોલમણાનું?
ઓય કીધું છે ને ડાયાજીએ તો આવવાનું જ છે ને.
તો અડો ને હવે
હેડો તાર.
આ ડાયલું અત્યારે ના હોય નાટક કરે, બોલમણો રાખી રાખીને પડે હોરું.
એટલે મારે તો પૈસા નતા કે ઉછીના લઈને જવરો.
તાર એક તો કાઠ વરો છે ને બોલમણો ઉભા કરે હતા ડાયલું બેઠું બેઠું.
હવે એનો આઢું શિખર ચાક જ દઈને પડ્યો, ગટું છે એક તો ગટકડા ને
તાર શું કે કેવડી ફગાઈ છે
છે આવડા પાછા.
આવડા નોંચા કે ઢેસણ જીવડા અને શિખર પડ્યા સી રીતના.
આવડાને. તાર શું? હા
જો પંખાની હવા ચાલુ હે ને બેઠા કેવા
તારે હે કરશનજી, કરશનજી,
એટલે એ મોણા,
આવો આવો આવો.
ઓહો જોર બેઠા બોલવાનો રાતી રાતી.
અલા, એક મોણાનો વિડીયો જોતો તો.
એમ કનો,
ઓય ઓય, આખો વિડીયો એક ઉતારી લાવ્યો તો, અત્યારે જોતો તો.
કનો વળી. આ તો કોણ હે?
એમ કનો ઉતર લાયો વળી.
બતાવજો બતાવજો.
આમ જોવો, તમે જોવો
અલા તારી ડાયલ છાવા કર્યા. કાળુ ને કમળા ને કહી દીધું વરું.
ઓહો, આ તો કોણ છે?
હવે કરવાનું શું? મારે તો આબરૂ જાય ભાઈ આમાં.
કેવા લાગે,
શું છે આ બધું આમ?
કોનાજી, આ શું હે આમાં?
એટલે આ ચાર આવું ઉતાર્યું તમે.
તમે તો મારી વાત કરતા હતા કે હંસવારી કાઢતા હતા તમે તો.
તારે
કેવા આયા છો?
આ તો આખો ઉપાડે રાખે આખો.
અલા તેરે નામ કા ગધા પાલો ડાયલા, આવા વિડિયા ઉતારાતા હશે?
હવે આ તો રાવણા બતાવવાનો છે, તો રાવણા.
કેવા પાછા ઓમ ઓમ થાય, ઓમ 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 ઓમ.
હા હા, એમ એમ જાય પાછા અહીંયા તો.
હવે તમે સોનારો કાળું હાવણી લઈને આમ હજવારી કાઢતા હતા. સોના મોના બેહો તમે.
એ તો ડોશી કે એટલે કાઢવી પડે.
તાર અમારી ડોશી શેતર ગઈ હતી.
અલ્યા આપણે ખાલી ડોશી આમ કસી નાખે, આપણો એક તડકો કરે ને તો ડોશી ઊભી રહે આમ.
અલ્યા કમળા
આ જો,
તમારા જેવું નથી હોવે.
ફાડીશ નહીં, ફાડીશ નહીં.
એ એનો દેખાડો, એનો.
એમ?
તારી આ ડાયલો તો બધાને તો હે ઉતારી ઉતારી લાયો વિડિયા.
ઓય
હા હા હા, કેવા વાહન ઉટકેરા હે.
તારે
અને આ ડાયલો જોડે રહીને આબરૂ ઘટાડશે એવું લાગે મારો બેટો.
આ તો ઓલા તપેલી ગણી ધોવે રા.
મારો વિડીયો ઉતારીને લાયો ડાયલો, શું કરવાનું?
કેવા પાછા મોટા થાય છે, જો ને ડોશીના.
ઓએ
તપેલી લઈને આમ રાવણા આમ તપેલી લઈને ફરતા મોટા થઈ.
હા, તો સાની તપેલી ઉટકે રા.
હોય તો ફરવું પડે.
અહીંયા તો ઓલા આફેણની તપેલી લઈને ફરતા હોય છે.
હેડો હવે, અહીંયા શીરો બની ગયો છે કાજુ બદામ વાળો, જાનનો ચોખા જીનો.
એટલે અમે શીરો ખાધા ને ઘણા દાડા
શીરો છે ને,
સોખાજીનો
થયા નહીં.
ચોખા જીનો. હેડો, રિક્ષા બસ સ્ટેન્ડ મળી લેશે, બસ સ્ટેન્ડ સુધી હેલે જાય, પછી રિક્ષા બેસી જાય.
ચોખા જીનો શીરો છે એમ ને? સારું તો રડો આજ તો. હા,
હો, સાધન એમાં શું કરવાનું હોય હવે
અને જાધન નહીં કરી કોઈ તમે?
તાર સાધન તો જોવે વાત કરો.
અહીંયા આગળ.
અલ્યા રહ્યું લગતું 3 કિલોમીટર હે.
એમ
તારે ગટુજી ચા બહુ
હવે તો હેડ્યા જાય તો
હા, તે હેડે જ આયા તું.
શેટા હે. તારે
કરશનજી, આજ તો મેં 2 મહિના થયા શીરો ખાધા, તો દબાઈને ખાઈ જ લેવાનો શીરો. 2 મહિને મેળ આવ્યો જીનો શીરો ખાવાનો.
એ બહે બહે રૂપિયા હાથ ગણું કરા, બોલમણું કરા, એટલે દાબીન ખાઈ લેવાનો શીરો તો દાબીન.
હા, દાબીને ખાઈ લેવાનો, ઘણા દાડે મેળ આવ્યો છે અમે.
200 રૂપિયા લાખ આવશે ને 400 રૂપિયાનું ખાશે.
હા, એમ કરવાનું.
હા, 400 રૂપિયાનો તો એકલો શીરો જ ખાવાનો, બીજું તો નોખું આખું.
હા
બીજું તો દાળ ભાત નહીં તો નોખું શીરો જ ખાઈ જવાનો 400 રૂપિયાનો તો આપણે ખાલી.
તારે
અમે તો ડાયરેક્ટ જબર બેસી જાય ખાવા, આપણે તાર
જબર
તારે
ખાઈ જ લેવાનું દબાઈને.
ઓઢમણું તો આમ પેલું લઈ લેશે
હવે પેલું લઈ લેશે કે લાવો બેવડું કર્યું ને મેં.
હા બોલો.
હવે ઓલા ભલા થઈને વિડીયો ડિલીટ કરી નાખજો, કોઈ હગન દેખાડતા નહીં બસ.
ના ના, ભોળું ના દેખાડું હકમ કઈ એવો માણસ તો નથી ને હું.
ઓય
એટલે
અને વાત ના
તારે
રહ્યું ડાયાજી તમારે સગાનું ઘર હવે
કરતા.
હા, આવ્યું ઘર.
હેડી હેડીને તોડાઈ નાખે આમાં નામ હતો.
અમે હવે તો પહોંચ્યા.
હા, આવ્યું ને.
એમ
હા, મજા જો અમારા હાથો.
હા,
આઢું,
આવો આવો આડું આવો.
મારો આઢું કેડ્યું ભગાઈને પડ્યો.
અલ્યા કેડી ભગાઈ છે કેડ્યું.
હે, કેટલે ભગાઈ?
હવે અલ્યા વાત જ જવા દો, આ એકે બાજુ ફરાતું જ નથી. હા, એને તો દુખાય છે.
ઓહો હો હો, આ તો હાજર થઈને પડ્યો છે.
ઓ જણાજી, આ શું કર્યું બધું તમે આવું?
કેમ હે જાણાજી,
અલ્યા આ
હા,
સારું હે ને આમ?
આ હારું છે.
તે મારું હે ને જણાજી, આ ચાકન ભેંસકન ભેટું છોડાવવા જ્યાં તા તે કેળું ભગાઈ રહ્યા.
હવે અલ્યા એ આ દુખાય છે, દુખાય.
એટલે
આવું ચાકન છોડાવવા જ્યાં તા.
આ ખાટલો લેતા આવો આઢું.
તો
આ મહેમાન તમારા હંગા થાય છે, પેલા ખાટલો લેતા આવો.
કાનો ખાટલો લીધા છે?
અલ્યા આ તારી ડાયલો તો હગમ આઈને કોનાજીને કોમ ભણાવે છે? શું કરવું હવે? વિડીયો હે તો વિડીયામાં દબણમાં જવું પડશે લેવા.
કાનો લેતા આવો.
મારા દાબમાં રાખ્યા હે.
ફસાયા ફસાયા.
ઓમ છે એમ ને.
ઓય તારે કાલે
મારા બેટો ખાટલા ઉપડાવે જો મહેમાન નતો લાઈન.
હા આઢું પોણી આલજો મહેમાનને.
હજી તો અડદ વઢાવાના હડદ.
એમ
ઓય
આઢો લોટા ભરી આલો, પોણી આલો,
કાનજી પાણી લાય હેલ તાર.
આ ખાટલા જણાજી ના તો ખાડા ને ખાડા છે, પોગે છે તોડતા નથી.
એટલે પણ આ ચા હળવું હળવું ફરે, પાણી લાય લે.
મારો હારો ડાયલો તો હગમ સાવા કર્યા, એક દિનનો ખાટલો ઢળાયો ને હવે પાણી મગાવેરો. કરવું શું કોના? ફસાણો છે ફસાણો તું તો. હવે આલવું પડશે પાણી.
ડાયલાની વાત કરી દે, વાત ના કરી દે
ઓવે વાત સાચી છે કરશનજી, નકા ડાયલો તો સાવા કરશે જોડે રહીને પાછો.
ને કોઈ હગમે આપણું ગાડશે આપડી તો.
વાત સાચી છે.
પોણી પીવો, પોણી પીવો મહેમાન.
આ ડાયલો તો પાછો કહી દે બધું જી હોય.
સૌદો હે ને એમ તો બાહો.
સૌદો હે એમ તો પાછો હોય.
દવા કરાઈ
હવે દવા ચાલુ, અઠવાડિયે કીધું પાછું બતાવવા જવાનું.
એમ? અને અમારે હાળી ચાઈ ગયા
તમારે હાળે તો રહીને જતા રહેશે.
લોકોનાજી
પછી તમે રીહીન જે તો અમારી હાળની હાલ આજી લાગે કેળી તે હારું ભાજી લાગે.
એટલે હવે તાર હવે કોઈ થતું નહીં, હવે શું કરવાનું તાર?
તમે જબર મોરાઈ
પેલા શાકના ડબ્બા પડ્યા, મહેમાનને કોઈ સામે નહીં.
ના કાં પડ્યા હે?
હા હવે બહાર પડ્યા.
એટલે બારે ધોયેલો હે,
એટલે આ વાહન તો છે ને ધોયેલો હોય હો.
પણ કશું વાંધો નહીં. અમારે આ એને કમળોજી અસલ વાણ ધોવે.
એમ
અત્યારે મુજે તાર ઘરે ધોતા હતા હોય
એમ તો તમે હારા મહેમાન લઈને આવ્યા બધા.
તો આ તો અમારે તમારે છે ચિંતા કરવાની જરૂર.
કમળાજી કરી અને તો હવે એના વારી
હવે પણ વિડીયો ઉતારીને લાવે એટલે દાબમાં કોમ તો કરવું પડશે ને, સાવા કરશે આરે પાછો ડાયલો અહીં
હવે તમારે ધોવા જ પડશે, છૂટકો જ નહીં બીજો.
છૂટકો જ નહીં ધોયા વગર વિડીયો દેખાડે પાછો ડાયલો તો.
હવે ધોતા હો તો બોલ્યા વગર.
વાત સાચી છે.
શું હવે બપડો હરા બેઠા બેઠા વાહન ધોતા હો તો
હા, હાડો ધોતા હતા ડાયાજી, શું હતો?
તો ઘડે કોના જીખો
હા, ડાયલો તો પણ જોડે રહીને ફસાવે, મહેમાન માઈન વહણ ધોરાવે, શું કરવાનું?
મારા બેટાનું જબર દુખાય હો.
હા લીધી.
કાલને તો અમે નથી હાલી.
કોનોજી છે ને કોનાજી ને કોનાજી ખવારવાની એમ ને.
જો કેવી તપેલી કરીને લાયા જો.
હવે હવે શાકવાના ડબ્બા પડ્યા, હવે અહીંયા પડ્યા.
જગાડી કે નહીં?
સા મેલતા નહીં આવડતું મને.
એના મોઢા જેવી કરીને લાયા હે ને.
સા પણ નથી પીવો, આ એક નહીં પીતા, ગતું પીતા જ નહીં.
એમ
એમાં કાનો તો ગતું મોઢે દડાડતો રહે.
એમ
ડાયલો તો થાય નહીં પાયો શું મારો બેટો અહીંયા રહી.
ડાયરે મને લોટો ભરાયો અને કમળાજી જોડે તપેલી ધોવરાઈ. હવે આ કાળો જોડે હાજવારી ના કટાવે તો સારી વાત છે હો. ડાયરે તો સાવા કર્યા હગમ લાઈન.
સા તો અરે એક પીતા જ નહીં.
એમ
હવે એમાં કમળા બાદ તો ગતું જોતો જ નહીં.
અલ્યા ડાયલો ચમ નોરી વાટે હે? મારે છા વગર ગતું ચાલતું નહીં કે અરે કે પીતા જ નહીં એમ જ કહેજો ને.
હવે એના વાળી કરી છે એને તો
તાર આપણા મહેમાન આમ તો ચો રોકે બી ભરીને બેસી જાય હોમ પીવા.
ઓમ પકડીને બેસી છે પાછો.
તારી તાર તો ચો આમ પકડીને બેસે નહીં તો કે પીતા જ નહીં, આપણે ચા વગર ચાલતું જ નહીં.
તમે તાર રોટલાનું ગતું કરવાનું નહીં, ખાઈને આયા અમે લોજમાં.
એમ.
હા બધા ખાઈને આયા.
આહા, સા વગર તો રહેશે સાલ છે, પણ આ તો ડાયલે તો શીરા વગર એ રાખ્યા.
ગતું કર્યા નહીં રોટલા?
કરવું જ શું હવે?
ના, રોટલા જ નહીં કર્યા, પણ આ પડ્યા પેલા ડોગળે બટાકા પડ્યા. પેલા મહેમાન લાવજો, હું સમાજ દવા લાવું.
ના ના કશું કરવાનું, ખાઈને આયા ગોટા
એમ
2 રૂપિયાના ગોટા ખવડાયા. હા બધાને
ડોગળી બટાકા તો પડ્યા હે.
હલવાયા તો.
કશું કરવું નહીં.
હલવાય આ તો જો ખવડાવે ના ને તો 10-10 રૂપિયા જ બોલમણું કરવાનું, ખવડાવે ના તો.
એમ
મારે તો 5 રૂપિયા જ કરવું છે.
હા ખવડાવે ના ચાહી કરો.
હવે ભૂખે લાગી શું કરશે?
ભૂખ તો લાજી પર શું કરાવે, ડાયલો તો નોરી જ વાટાય જો અહીંયા નવરી. 10 રૂપિયા જ બોલમણું કરવું મારે તો, ખવડાવે ના તો.
ઓઠે લઈ જઈને થાપાવું થોડું.
ઓહે બોલાવો.
અલા તમારું બોલવણું કરી નાખા તાર અમે.
પણ ગાધા વગર.
ખાવાનું ભણું શું હોય હગામાં?
એમ
કરશનજી અને કમલાજી, તો આપણે 500-500 રૂપિયા જણાજીને બોલવણું કરી નાખા.
હા
તારે હવે એને તકલીફ કેડેની આવી છે, દવાખાનું આવ્યું છે, તો એટલો ટેકો થાય.
હા હા વાત સાચી છે.
હોય
500-500 રૂપિયા કરી નાખા હો.
હા
જણાજી કેટલા મહિના હુઈ રહેવાનું કીધું હે?
હવ આ 100 મહિનાનો ખાટલો આલ્યો.
100 મહિનાનો આખો એમ.
હવે
કમળાજી, મારે એક વાત કરવી, આપણે બહાર જતા હડો.
હા હાલો તમે હેડો કોનાજી.
કોનાજી તમે હેડો ભેગા.
હા હેડો આપણે.
હેડો તાર.
અલા આગા ના જાતા બહુ.
ના ના નહીં આગળ જાય એમ લગતા જ છે આવો
એટલે તમે બે હાટું હાટું વાત કરો, અમે આવારા ઘડીક સમાચાર લો.
હવે પણ બધા પણ બોલવણું કરીને ગયા હોત તો.
આવારા આવો.
બોલવાનું કરો હેડો આવો હાલો તમે.
એટલે તારી કમળાજી, આપણે તો ચોક બોલમણું કરવા જાય ને અહીંયા શીરો ખાય ને તો 2 રૂપિયા બોલમણું કરે હ.
હા હા
અને તો છાની રકે બી એ નહીં ભાળી, દૂધાળો તો દૂધાળો પણ ઉકાળો નહીં ભાળ્યો.
તપેલી
નહીં પાડ્યો ને
અને
ધોળાઈ હગમ લાઈન તો
તાર તપેલી ધોરાઈ.
તમાકન તપેલી ધોરાઈને મારા કન ખાટલા ધરાયા ને પાણી પવરાયું.
અને આપણા હગમ તો કરશનજી ચેવો ડાયલો બેસી જાય પાછો પગ પોળા કરીને ખાવા પલોઠી વાળીને આમ પાછા.
ઓમ બેસે પાછા ઓમ.
ઓવે અને ઓયકન તો ઠકાણે નથી કશે એના હગમ તો.
અને વળી પાછો શું કેરો, 500-500 રૂપિયા બોલમણું કરો.
તો 5 રૂપિયા જ કરવાનો, હું તો વધારે નહીં કરું.
મારે 5 રૂપિયા જ કરવા હે.
તાર બસ તાર મારા કને 10 ની નોટ એક છૂટી પડી ને તેરી કરી દેવી ફરી મારે.
હા,
હારું તો તાર મારા હાલ તમે હાલ દેજો 5 ને 5 10.
હા તે હાલ દઈશ.
હે
પેલા ડાયલા ના સાઈડ બોલાવો ને,
ડાયલાન બોલાવજે, ડાયલાન બોલાવ. એ ડાયાજી અમા અમા.
મેં તો પકડીને બોલો ગટુન તો દબાયો
એમ
હા
તો ભાજી નાખું વધારે.
સારું સારું, તાર વધારે ભાજી જાય ને તો સારું.
ઓય કટુએ તો સારું પગાઈ પણ.
એટલે શું છે તમારે?
એટલે ભલા મોણા અમાર તો અહીંયા અમારા હગમ જો તો અહીંયા અસલ રૂપાળી થાળી લઈને શીરો ખાવા બેસી જો હવારા, ચોખા જીનો એ પાછો.
ચોખા જીનો
અલા પણ આપણે બજારમાં કાંઈ મોડું થાય છે, બજારમાં ખાઈ લી છે ચાપ.
અને સારા તો અમે ત્રણે ત્રણ બંધણી હો.
અલે ભૂખ લાગી શું બજારમાં ખાય.
સાની તમે ના પાડી.
દુધાળો તો દુધાળો પણ ઉકાળો ના પાય, ઉકાળો આવા તમારા હગા.
અલા સા પણ ના પીવાનો હોય, આપણે બોલમણું કરવા આવ્યા, બોલમણું કરવા સા પીવા આવ્યા.
અલે તું લઈ લઈને આવે આમ ખવડાવવું તો પડે.
અને બોલમણું આટલું ના હોય, 500 રૂપિયા હોતું હશે. 500 500 500 તો અમે લઈને નહીં આયા કીજામાં.
અમારા હગમ તો તરત 50 રૂપિયા કાઢીને ઉભો રહે તું.
અલા હું
તારે અમારા ત્યાં હગામ તમે કર્યું બોલમણું 500 રૂપિયા, તે 1000 લઈને આવો કરતા તો છો નહીં, ખાલી 50 રૂપિયા કરો છો.
તમારા હાગમ પણ 1000 રૂપિયા લઈને આવું હું.
4 રૂપિયા લખાવો હો
તમે ચમ તાર 500 લઈને આવ્યા? 1000 લઈને આવો મારી ઘોડ.
તો 5 રૂપિયા જ કરવાનો હું.
5 રૂપિયા
તાર ખવડાવે ને શું
હું એ
નહીં, 500 500 રૂપિયા
હોય?
5 રૂપિયા જ કરીશ.
કરવા પડશે. 500 500 રૂપિયા કરવા પડશે.
500 500 નહીં, 5 રૂપિયા.
5 રૂપિયા ખવડાવીને ને ચાહી 500 કરે.
વિડીયો ઉતારેલો છે, બહુ બોલતો નહીં લગતું. રાવણામાં પાસે વિડીયો દેખાડી તારો.
કમળાજી હલવાણા આવે તો
હા ડાયલે તો પૂરેપૂરા હલવાના.
હવે 500 500 કાઢવા જ પડશે કાકા કઈ.
વાત સાચી છે, કાઢવા જ પડશે.
મારી પાકેટમાં 500 ની નોટ હું તો રાખું જ છું, વાપરતો જ નહીં એને.
એમ 500 જ મારે છે, પણ કોઈ 10 ની છૂટી હતી તો 10 કર દઉં, ખવડાવી નહીં. પણ આ વિડીયો દેખાડશે એટલે કરવો પડશે, શું કરે?
એવી વાત સાચી.
હું તો 15 રૂપિયા લઈને આવ્યો જ છું, ઉછીને આલજો મને.
500 લઈને આવ્યો હું, 500 તમારા ખાતામાં નાખી દઈશ, ગૂગલ પે કરી નાખીશ બરા.
ખાતામાં નાખી દેજો.
હા એમ ચાલે ચાલે.
ચાલે ને?
આ ડાયલે તો હલવાય તાર હવે.
અલા ડાયાજી પૈસા પડ્યા તમારા જોડે?
બોલો. પૈસા મૂત વગર તમારે ભાડું દારૂ ભરવાનું વળતર થઈ ગયા મેં તો,
હા તો તમે તમતાર હે ને એનું 500 રૂપિયા બોલમણું કરી નાખજો ને ભાડું હું મારા ખાતામાંથી નાખી દઈશ બરું
આહા,
પણ મારી પાસે છે જ નહીં.
બધાને. એમ
તો તાર તું ક્યાં લઈ લઈને આવે આવી રીત બોલ, હમણાં છે જ નહીં તાર.
થાપાવું
અલા પણ એ તો ભાડું ભરજો ને, બધા હેલે જાય છે હારું હાર.
કોનાજી, થાપાવું અને હું
થાપાવો થાપાવો અને થાપાવો થાપાવો જ પડશે અમે.
થાપાવો જ પડશે ને તાર. હવે થાપાવાનો કોને? હવે મને આમ લઈ લઈને આવે, લઈ લઈને આવે નવરો તો ખાવાનો ઠકાણો નથી, લઈ લઈને આવે છે.
અલા અલા તો બહેરાનો કામ કરે તપેલા ઉટકે પાછો તોય થાપ.
અરે તેરે તેરે નામ કા કથા પાલું ડાયલા,
પણ તો આવામ લઈ લઈને ના આવતો હોય તો હગામ ડાયલા જવાય લઈ લઈને હેડ્યો આવે, ખાવાનો ઠકાણો ના હોય ને
ખાવાનું નહીં કીધું અને હતો કે હોટલમાં જઈને ખવારીશ. ડાયલા
તમારે પૈસા લાવવાની શક્તિ શું કરવા આવો છો મારા હાગમ?
તો તે ગોટા લઈ ડાયલા
મારા હગમ તે કર્યું બોલમણું.
લઈને જ શું લેવા આવ્યો તો હોય?
પૈસા 10 રૂપિયા રાખતું નથી. આ ધોલે હાગમ
અલ્યા કાળુ
પણ લઈને શું લેવા આવીશું એમ કે?
મારી આબરૂ ચોરી હોય.
પૈસા કમ રાખતો નથી આ તરત
અલ્યા કમળાજી, ત્રણ જણા હો ને આપણે ત્રણ જણા ડાયલો છે ને હાટાનો મારી જાય.
હા,
જુડો જુડો, પકડો અને
હવે
પકડો તમ તો
પકડો.
આમ તક
હારા ત્રણ જણા એકલો ગોઠતો નથી પાછું.
પેલો તો ફોન ફોડી નાખો આનો, તારો ફોન જ ફોડી
આ વિડીયો જોઈ તું,
તારો ફોન જ ફોડી નાખે ચાકન તું વિડીયો દેખાડે અહીંયા ડાયલા.
નાખવો વરો છે ડાયલા.
આ વિડીયો હું તો હાલ જ વોટ્સઅપમાં ગ્રુપમાં મારા છે મેલ દઈશ ખરું હાલ જ અંદર.
મેલ તો નહીં વિડીયો.
અલ્યા કરશનજી, ફોન લઈ લો આનો.
એ વિડીયો જતો રહ્યો,
ફોન લઈ લો કરસનજી, ફોન લઈ લેજો આનો એકદમ તો બધા સાવા કરે છે.
ત્રણે ત્રણ ને સાવા કરશે યાર.
વિડીયો જતો રહ્યો.
ચાર નો લઈને આવી ફગમ
ઓલા ઓલા આગા ભાડા મારો હાડું ભાડારો.
તારો આખું ભાળતો હોય તો શું થયું
બહુ જો તેલ પીવા
તારો
ડાયલા?
કટલો.
તેલ લેવા હાટું પાડતો શું થઈ ગયું, લઈ લઈને આવે હોય.
આવા આવા કોક ના તો
લાવો ફોન, લાવો ફોન. હવે વિડીયો તમારો મેલ્યા વગર રહેવાનો જ નથી.
એ ડાયજી પારો કરશન, આ તો વિડીયો શેર કરશે ને બધા તો સાવા કરશે.
બોલમણું હારે ના કરે ને તો વિડીયો મેલ જ દેવાનો છે.
હમું તો જો વિડીયો શેર કરે ને તો બધાને છાવા કરશે યાર. એના કરતા બોલમનું કરી દેવાનું આપણે 500 500.
500 500 કર દે, આબરૂ કાઢવું એના કરશે સારું.
તાર 500 હાલ દેવા હારા આબરૂ જાય એનથી.
હવે કરી નાખો વરું, હેડો તાર.
હવે તાર હાલ જ દે 500 500.
આમ દોડ્યું ના ઉપાડ્યું હોય તો
સાવા તો થયા હા અમે.
હવે અમે સાવા તો ત્યાં જ છો. હવે તાર ડાય જડો બોલમનું કરી દો.
એટલે શું જતા રહ્યા મહેમાન તમે તો?
હા, બસ ગામમાં ગયા તા.
આ તો શાકભાજી ગોતતા છે જાણ.
એમ ચાર ના જતા રહ્યા? અત્યારે જો ખાવા કરીને ખાઈ રહ્યા હોય.
આને ટેવ એવી છે અમારે.
તો બોલમણું કરી દો તો હેડો.
હવે બોલમનું કરી દઉં.
મારે હાલ દો ને તમે
મૂચા લાવ્યો છું, ભાડું તમારે ભરવાનું મારું તો.
ડોશી આલ્યા નહીં હાથ તો.
ડોશી રે એ તો છે જ નહીં, ખીચામાં જ નથી. અમે તો તમારી હારે હેડ્યા છે ને કે પછી તમે ભાડું ભરજો.
એવું એમ?
ડાયાજી એમ કરો હવે, ઝેણાજીના ફોન નું સ્કેનર લાવો, હું બોલમણું
મારે તો આપણે
હા, ફોન પે જ કરી દો, બોલમનું ગૂગલ પે કરી દો વાળું.
ગૂગલ પે કરી નાખું વરું.
જણાજીના સ્કેનર એવો શી ખર્ચા છે?
એટલે વાપરો હો ઓનલાઈન.
હવે
બસ તારે એમાં હું બોલમણું કરી નાખું વરું.
હા તો નાસીને મને દેખાડો પાછા ને તમે તો કુડું કુડું ટોઈ દઈને બોલાવશો.
મારા આલજો તમે 500 રૂપિયા, હું તમને ઘેર જઈને આલું ડોશી જોડે લઈને.
કરી જઈને પાછા આલી દેવા પડશે.
ઘેર જઈને તરત આલી દે ડોશી જોડે લઈને.
હોય ના તમારે ડોશી રહીને કોઈને પૈસા આલતી નથી.
એ તો હું લઈને આલીશ, મનાઈશ થોડીક.
સારું તો
હો.
તો મારામાં ના કહી દો,
2000 કરી નાખ્યું એ ચારે નું જુઓ, તમારું મેં કરી નાખ્યું.
મારું તો બાચી રાખવાનું હતું, હું તો પછી કરો.
એ તો તમ તાર મેં કરી નાખ્યું. હવે
તો હું નહીં આલું એક રૂપિયો.
સારું ના હાલતા વાંધો નહીં.
તો હવે જાય હાટું તાર અમે હો.
સારું તો જો, સારું આવજો.
અને રોટલા તો અમારે ખાવા જ નથી, સુખ શાંતિ ખુઈ રહો.
રોટલા ખાવા હોય તો હાથે કરવા પડે.
ના ના, આ તો ધરી રહ્યા ગોટા ખાઈ ખાઈને.
એમ ને?
હા, બજારમાં ઉભી ગોટા
હા, તાપી રહ્યા હમી તો.
એમ ને?
હા, ઘણું ખવડાવ્યું આ તો ડાયાલાને.
સારું તો આવજો.
હો.
એવો સારું લો તાર.
એ હારું લો તાર.
એવો
અને ભેંસ્યું હાથીને બદલાવો તો કેળી ભાગો નહીં.
એ હા, એ હાટું આવજો.
હવે એ હારું આવજો
એ હારું આવજો.
એ આવજો ઝેણાજી.
ચણાજી.
જણાજી આવજો તાર.
એ હા.
ડાયલે તો જબર કરી હો, ભૂસ્યા મારી નાખે.
ડાયલા તે તો ભૂસે મારી નાખે હો ખાધા વગર.
અલા પણ ઘરે જઈને ખાઈ લેવાનું.
શું ઘરે જઈને ખાય બે વગાડે અમો નમો તો.
દયાજી ભલા મણા. અલ્યા તમારા હાથ જોડા હમી તેણે તેણે અમારો વિડીયો ડિલીટ કરી નાખજો વરો.
એ તો કાલે અડદ વઢાયા પછી ડિલીટ કરવાનો છે.
કરશન, આ માણસ હોય છે બોલમણે ના આવે હો.
ના ચોય ના જવાય.
લેવાના દેવા કર નાખે, ભૂસે માર નાખે ને બોલમણું કરાય ઉપરથી જોડે રહીને.
એ તો એ પણ ભૂસાય મારી નાખ્યા આને તો.
તાર શું હવે તો ભૂખે એવી લાગી હેડાતું નહીં કો.
એટલે આ દુધાળો તો દુધાળો પણ ઉકાળો ના પાયો, શું કરવાનું
પણ કાવો પાયો હોય તો તોય સારું હતું,
તાર તોય સારું હતું સાપ આવ્યો તો કાળો.
હવે?
પણ આને તો કાવોય ના પાયો.
હશે તાર આપણે ઓલા ઘોર ત્રણે ત્રણ ને કામ કરતા ભાળી ગયો તો વિડીયો બનાવી નાખ્યા હતા, એટલે હવે આટલું કરવું પડ્યું.
તાર આ તો કે પિતા જ નહીં એવું કે મારો બેટો અહીંયા.
અને એમાંય પાછું કાલ તો અડદ વાટવા જવાનું, આખો દાડો આવા તાપ નાખો.
હા
પણ હાટુ વાલી થાપાયું સારું
હવે
ઓએ
ડાયલાન તો.
થાપાયું તો જબર હે
થાપાયું છે સારું. બે ત્રણ તો મેં જ આલી દીધી હતી.
તારે.
એક તો સારી સબારી હતી મેં તો
એમ થાપ આવું જ પડે ને તારો તો અમે.
હવે
હજુ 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 બળતી છે ડાયલાન તો.
બળતી તો હોય ને. એટલે મને એક છોડી છે ને, હજુ ગાલે બળે રૂકો, વિચાર કરો તમે.
બતાવી
આ જુઓ રાતું રાતું થઈ ગયું.
તો સપી ગયા હોય તો.
હવે
ઓવે તો જબર છોડી હે. એક તો મને છોડી ગયો પાછો ડાયલો એમ તો.
કરશનજી સારું હેડો તાર, હવે જી થયું થયું એમ મન છે કે 500 500 પડી ગયા હતા.
હવ 500 500 જણ કે પડી ગયા હતા.
અને હવે આવા માણસને આપણા હગમ લઈ નહીં જવાનો કે એના હગમ આપણે આવવાનું નહીં.
લઈ નહીં જવાનો. આપણે હવે આ કાલ આ દાબમાં હે ને એટલે 500 500 જ કર્યું.
હમ હમ
હવે આને હારે ચોય જવાનું નહીં, કહેવા આવે તોય
બોલાવણામાં જ નહીં જવાનું આને ડાયલાના કોઈ દી.
હમ હમ
આવે ને તો કે કહી દે કે મારા ક્ષેત્રમાં કોમ હે, તમે જઈ આવો એકલા.
કોક ને કોક મોહલું કાઢી દેવાનું.
હા,
એમ કરવાનું હવે.
સારું હેડો તાર.
સારું વડો તાર હવે.
અને હવે.